આપણે આ વિડીયોમાં કેટલાક પ્રશ્નોને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. આપણે અહીં જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓને ઓળખવાનો પ્રયત્ન કરીશું. મારો પ્રથમ પ્રશ્ન આ પ્રમાણે છે. મને અહીં ચાર રાસાયણિક પ્રક્રિયાઓ આપવામાં આવી છે. હવે તે રાસાયણિક પ્રક્રિયાઓ સંયોગીકરણની પ્રક્રિયા છે, વિઘટનની પ્રક્રિયા છે, વિસ્થાપનની પ્રક્રિયા છે કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા છે તે મારે શોધવાનું છે. આપણે સાથે મળીને ઉકેલીએ તે પહેલા હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ તેને ઉકેલવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને જોઈશું. અહીં આ મારી પ્રથમ પ્રક્રિયા છે. પ્રક્રિયક બાજુ મારી પાસે આયર્ન સલ્ફેટ છે અને અહીં નિપજ બાજુ મને આયર્ન ઓક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ મળે છે. તમે અહીં જોઈ શકો કે મારી પાસે એક જ પ્રક્રિયક છે અને ઘણી બધી નિપજ છે. આમ અહીં એક જ પ્રક્રિયકનું ઘણા બધા પ્રક્રિયકોમાં વિભાજન એટલે કે વિઘટન થઈ રહ્યું છે. આમ આ વિઘટનની પ્રક્રિયાનું ઉદાહરણ છે. અહીં આ વિઘટન પ્રક્રિયા એટલે કે ડીકમ્પોઝિશનનું ઉદાહરણ છે. વિઘટનમાં એક જ ઘટકનું ઘણી બધી નિપજમાં વિભાજન થાય છે. હવે આપણે આ બીજી પ્રક્રિયા જોઈએ. પ્રક્રિયક બાજુ મારી પાસે હાઇડ્રોજન અને ઓક્સિજન છે. નિપજ બાજુ મને પાણી એટલે કે એચ ટુ ઓ મળે છે. મારી પાસે બે પ્રક્રિયક છે, પરંતુ મને ફક્ત એક જ નિપજ મળે છે. તેથી આપણે એવું કહી શકીએ કે અહીં પ્રક્રિયકો એકબીજા સાથે સંયોજાઈને મને એક જ નિપજ આપે છે. માટે અહીં આ સંયોગીકરણ પ્રક્રિયાનું ઉદાહરણ છે. હું તેને અહીં લખીશ. સંયોગીકરણ પ્રક્રિયા એટલે કે કોમ્બિનેશન રિએક્શન. સંયોગીકરણ પ્રક્રિયામાં ઘણા બધા પ્રક્રિયકો ભેગા થઈને એક જ નિપજ બનાવે છે. હવે આપણે ત્રીજી પ્રક્રિયા જોઈશું. અહીં મારી પાસે પ્રક્રિયક તરીકે આયર્ન અને કોપર સલ્ફેટ છે, તેમજ મને નિપજ તરીકે આયર્ન સલ્ફેટ અને કોપર મળે છે. આપણે અહીં જોઈ શકીએ કે પ્રક્રિયા થયા પહેલા અહીં આયર્ન એકલો જ હતો અને આ કોપર તેના સલ્ફેટ સ્વરૂપમાં હતો. હવે પ્રક્રિયા થઈ ગયા પછી આયર્ન એ કોપરની જગ્યા લઈ લે છે અને તે સલ્ફેટ બને છે અને આપણને કોપર એકલો જ મળે છે. તેથી આપણે એવું કહી શકીએ કે આયર્ન એ કોપરનું વિસ્થાપન કરે છે, તે સલ્ફેટ સાથે સંયોજાય છે અને પરિણામે આપણને આયર્ન સલ્ફેટ મળે છે. અને આ પ્રકારની પ્રક્રિયાઓને આપણે વિસ્થાપન પ્રક્રિયાઓ કહીશું. આપણે તેને વિસ્થાપન પ્રક્રિયા એટલે કે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન કહીશું, જ્યાં વધારે પ્રતિક્રિયાત્મક તત્વ સંયોજનમાં રહેલા બીજા એક તત્વનું વિસ્થાપન કરે છે. હવે આપણે અંતિમ પ્રક્રિયા જોઈએ. અહીં આ બેરિયમ ક્લોરાઇડ છે, જેની પ્રક્રિયા હાઇડ્રોજન સલ્ફેટ સાથે થાય છે અને પરિણામે આપણને બેરિયમ સલ્ફેટ અને હાઇડ્રોક્લોરિક એસિડ મળે છે. આપણે અહીં જોઈ શકીએ કે પ્રારંભમાં બેરિયમ એ ક્લોરીન સાથે સંયોજાયેલું છે અને આ હાઇડ્રોજન સલ્ફેટ સાથે, પરંતુ પ્રક્રિયા થઈ ગયા પછી આ બેરિયમ એ સલ્ફેટ સાથે સંયોજાય છે આ બંનેના સ્થાનની અદલાબદલી થાય છે અને હવે આ હાઇડ્રોજન ક્લોરીન સાથે સંયોજાય છે. બેરિયમ એ બેરિયમ સલ્ફેટ બનાવે છે અને હાઇડ્રોજન હાઇડ્રોજન ક્લોરાઇડ બનાવે છે. તમે અહીં જોઈ શકો કે આ પ્રક્રિયામાં પ્રક્રિયકો પોતાના સ્થાન બદલે છે અને જ્યારે આ પ્રકારની પ્રક્રિયા જોવા મળે તો આપણે તેને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહીશું. માટે અહીં આ દ્વિવિસ્થાપનની પ્રક્રિયા એટલે કે ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન છે. અહીં પ્રક્રિયકના આયનો પોતાના સ્થાનની અદલાબદલી કરે છે. હવે આપણે વધુ એક પ્રશ્નને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. અહીં મારી પાસે કેટલીક પ્રક્રિયાઓ છે. આપણે આ પ્રક્રિયાઓને ઉષ્માક્ષેપક અથવા ઉષ્માશોષક પ્રક્રિયા તરીકે ઓળખવાની છે. આપણે તેને ઉકેલીએ તે પહેલા તમે વિડિયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. જો તમે પ્રયત્ન કરી લીધો હોય તો હવે આપણે તે સાથે મળીને કરીએ. અહીં આ પ્રથમ પ્રક્રિયામાં આયર્ન સલ્ફેટનું ઘણી બધી નિપજમાં વિઘટન થઈ રહ્યું છે. જો તમને આનો પ્રયોગ યાદ ન હોય તો તે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે કે ઉષ્માશોષક પ્રક્રિયા તે કહેવું થોડું અઘરું થશે, પરંતુ આપણી પાસે અહીં ટ્રીક છે. આપણે જાણીએ છીએ કે અહીં આ વિઘટનની પ્રક્રિયા છે અને આપણે એ પણ જાણીએ છીએ કે સામાન્ય રીતે વિઘટનની પ્રક્રિયાઓની શરૂઆત માટે આપણને વધારે ઉર્જાની જરૂર પડે છે. હવે જે પ્રક્રિયાઓને વધારે ઉર્જાની જરૂર પડતી હોય તેવી પ્રક્રિયાઓને આપણે ઉષ્માશોષક પ્રક્રિયા કહીએ છીએ. માટે હું કહીશ કે અહીં આ પ્રક્રિયા ઉષ્માશોષક એટલે કે એન્ડોથર્મિક રિએક્શન છે. અને તમારો જવાબ સાચો છે, કારણ કે જ્યારે તમે ખરેખર પ્રયોગ કરશો ત્યારે તમારે આ આયર્ન સલ્ફેટને ગરમ કરવું પડે છે અને પછી જ તેનું વિઘટન થાય છે. હવે આ પ્રયોગમાં તમને કોઈ પણ પ્રકારની ઉષ્મા કે પ્રકાશ મળતો નથી, માટે જ આ પ્રક્રિયા ઉષ્માશોષક પ્રક્રિયા છે. હવે તમને કદાચ પ્રશ્ન થશે કે વિઘટનની પ્રક્રિયાઓ સામાન્ય રીતે ઉષ્માશોષક પ્રક્રિયા હોય છે, તે હું કઈ રીતે યાદ રાખી શકું? તો મેં તમને તે ચુંબક વડે સમજાવ્યું હતું. જો બે ચુંબકો આ પ્રમાણે જોડાયેલા હોય અને મારે તેમને દૂર કરવા હોય તો મારે તેમને ઉર્જા આપવી પડે. તેવી જ રીતે જ્યારે કોઈ પણ અણુમાં બે પરમાણુઓ એકબીજાની સાથે જોડાયેલા હોય અને મારે જો તેમને સ્વતંત્ર કરવા હોય તો મારે તેમને ઉર્જા આપવી પડે. અહીં પણ એવું જ થઈ રહ્યું છે. આ એક ખૂબ જ મોટો અણુ છે જેમાં પરમાણુઓ એકબીજાની સાથે જોડાયેલા છે. તેથી જો મારે આ પરમાણુઓને અલગ કરવા હોય તો મારે તેમને ઉર્જા આપવી પડે અને તેથી જ મને આ નિપજ મળી શકે. માટે મારે તેને ઉર્જા આપવી પડશે અને આ ઉષ્મા શોષક પ્રક્રિયા છે.
વાસ્તવમાં આવું થતું નથી. વાસ્તવમાં આની સાથે ઘણું બધું થાય છે, પરંતુ તમે અત્યારે એ યાદ રાખી શકો કે સામાન્ય રીતે વિઘટનની પ્રક્રિયા ઉષ્માશોષક પ્રક્રિયા છે. હવે આપણે તેના પછીનું ઉદાહરણ જોઈએ. મારી પાસે અહીં હાઇડ્રોજન અને ઓક્સિજન છે. તેમની વચ્ચે પ્રક્રિયા થઈને મને પાણી મળે છે, માટે આ સંયોગીકરણ પ્રક્રિયા છે. આપણે અહીં એ પણ જોઈ શકીએ કે અહીં નિપજની બાજુએ વત્તા કરીને ઉષ્મા લખ્યું છે. તે દર્શાવે છે કે નિપજની સાથે ઉષ્મા મુક્ત થઈ રહી છે. હવે આપણને અહીં એવું દર્શાવવામાં આવ્યું છે કે ઉષ્મા ઉત્પન્ન થઈ રહી છે, તેથી આપણે કહી શકીએ કે આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અહીં આ ઉષ્માક્ષેપક એટલે કે એક્ઝોથર્મિક રિએક્શન છે, કારણ કે તે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે જો અહીં ઉષ્મા ન લખ્યું હોય તો પણ તમે તેનું અનુમાન લગાવી શકો, કારણ કે આ સંયોગીકરણની પ્રક્રિયા છે અને સામાન્ય રીતે સંયોગીકરણની પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે અહીં પણ તમે ચુંબકનો ઉપયોગ કરીને તેને યાદ રાખી શકો. અહીં જ્યારે બે ચુંબક એકબીજા તરફ આકર્ષાય છે, જ્યારે તેઓ એકબીજાની સાથે અથડાય છે ત્યારે ધ્વનિ ઊર્જા ઉત્પન્ન થાય છે. તેવી જ રીતે જ્યારે બે પરમાણુઓ વચ્ચે આકર્ષણ થાય, તેઓ એકબીજાની નજીક આવે ત્યારે ઊર્જા ઉત્પન્ન થાય છે. તેવી જ રીતે અહીં હાઇડ્રોજન અને ઓક્સિજન ભેગા થઈ રહ્યા છે, પરિણામે ઉષ્મા ઉત્પન્ન થશે અને આપણે તે પ્રકારની પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીએ છીએ. હવે વાસ્તવમાં ત્યાં ઘણું બધું થતું હશે, પરંતુ તમે ફક્ત એ યાદ રાખી શકો કે સંયોગીકરણની પ્રક્રિયા સામાન્ય રીતે ઉષ્માક્ષેપક હોય છે. હવે આપણે અહીં અંતિમ ઉદાહરણ જોઈએ, જે શ્વસન છે. શ્વસનની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ગ્લુકોઝનું વિભાજન કરે છે. પરિણામે આપણને ઘણી બધી ઊર્જા પ્રાપ્ત થાય છે, જેના કારણે આપણે વિવિધ ક્રિયાઓ કરી શકીએ છીએ અને તેથી જ શ્વસન આપણા શરીરની ખૂબ મહત્વની ક્રિયા છે. હવે આ શ્વસનની પ્રક્રિયાને કારણે આપણને ઘણી બધી ઉષ્મા મળતી હોવાથી આપણે તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીશું. ઉષ્માક્ષેપક પ્રક્રિયા. હવે આપણે અંતિમ પ્રશ્ન જોઈશું. અહીં આ મારી અંતિમ પ્રક્રિયા છે. કયું તત્વ ઓક્સિડેશન પ્રક્રિયા કરે અને કયું તત્વ રિડક્શન પ્રક્રિયા તે ઓળખો. આપણે સાથે મળીને કરીએ તે પહેલા તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. સૌપ્રથમ ઓક્સિડેશન અને રિડક્શનનો અર્થ શું થાય તે યાદ કરી લઈએ. તેના નામ પ્રમાણે જ જો કોઈ તત્વમાં ઓક્સિજનને ઉમેરવામાં આવે તો તે ઓક્સિડેશનની પ્રક્રિયા થશે. કોઈ તત્વમાં ઓક્સિજનને ઉમેરવામાં આવે અથવા જો આપણે તેને હાઇડ્રોજનના સંદર્ભમાં વિચારીએ તો જો કોઈ તત્વમાંથી હાઇડ્રોજનને દૂર કરવામાં આવે તો તે ઓક્સિડેશન પ્રક્રિયા થાય. જો આપણે રિડક્શનની વાત કરીએ તો તે આનાથી ઉલટું થશે. જો કોઈ તત્વમાંથી ઓક્સિજન દૂર થાય અથવા જો કોઈ તત્વમાં હાઇડ્રોજન ઉમેરાય તો આપણે એવું કહીશું કે તે તત્વનું રિડક્શન થઈ રહ્યું છે.
તો હવે આની સાથે આ પ્રક્રિયામાં કયું તત્વ ઓક્સિડેશન પ્રક્રિયા કરે છે અને કયું તત્વ રિડક્શન પ્રક્રિયા તે જોઈએ. પ્રક્રિયા થયા પહેલા હાઇડ્રોજન એકલો હતો, પરંતુ ત્યારબાદ તેની પ્રક્રિયા ઓક્સિજન સાથે થાય છે અને હવે ઓક્સિજન હાઇડ્રોજન સાથે સંયોજાય છે. તેથી આપણે કહી શકીએ કે ઓક્સિજનને હાઇડ્રોજનમાં ઉમેરવામાં આવ્યો છે, માટે હાઇડ્રોજનનું ઓક્સિડેશન થયું એમ કહી શકાય. હાઇડ્રોજનમાં ઓક્સિજનને ઉમેરવામાં આવ્યો છે, માટે તેનું ઓક્સિડેશન થાય છે. તેવી જ રીતે તમે અહીં જોઈ શકો કે પ્રક્રિયા થયા પહેલા ઓક્સિજન એકલો હતો, પરંતુ હવે તેનામાં હાઇડ્રોજન ઉમેરવામાં આવે છે અને પરિણામે આપણને પાણી મળે છે. તેથી ઓક્સિજનનું રિડક્શન થયું એમ કહેવાય. અહીં ઓક્સિજનનું રિડક્શન થશે. આ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થઈ રહ્યું છે, માટે આપણે આ પ્રકારની પ્રક્રિયાઓને રેડોક્સ પ્રક્રિયા કહીશું. હવે આપણે જુદી જુદી પ્રક્રિયાઓ જોઈ ગયા અને તેનો ઉપયોગ જુદા જુદા ઉદાહરણમાં પણ કર્યો.